જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું MISSION GUJARAT POLICE ચેનલમાં. મિત્રો, આજે પોલીસ ભરતીમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે નોટિફિકેશન આવવાની હતી તે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની સાઇટ પર મૂકવામાં આવી દીધી છે, બરોબર છે? તો બધા મિત્રો જોઈ લેજો અને ગ્રુપમાં પણ મોકલી દીધી છે. તો આ છે પોલીસની નોટિફિકેશન, બરોબર છે? તો મિત્રો, તેમાં હવે વાત કરીએ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, બરોબર છે? ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સર્વાંગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડરની જગ્યાઓમાં સીધી ભરતી માટેની જાહેરાત, બરોબર છે? સરકારશ્રીના ગૃહ વિભાગ ગાંધીનગરના તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના ઠરાવ મુજબ, બરોબર છે? આવી રીતના ભરતીની જાહેરાત થઈ છે અને નોટિફિકેશન આવી ગઈ છે. આ છે ભરતી બોર્ડ, બરોબર છે? ત્યારબાદ હવે આગળ જોઈએ કે ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણની પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ અને જેલ સિપાહીની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો ફોર્મ આપણે ઓનલાઈન ભરવાનું થશે, ઓકે? આ તમામ સર્વજ્ઞ સંબંધિત જગ્યાના ભરતી નિયમો અને પરીક્ષા નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તારીખ ચાર એપ્રિલના બપોરના પંદર એટલે કે ત્રણ વાગ્યાથી ત્રીસ તારીખ સુધી, ત્રીસ એપ્રિલ એટલે કુલ છવ્વીસ દિવસનો ટાઈમ આપ્યો છે, બરોબર છે? તો મિત્રો, ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું થશે ચાર એપ્રિલથી ઓજસ વેબસાઇટ પર, okay? Ojas government dot government dot in website પર જઈ પોલીસ ભરતીની જાહેરાતના પેજ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરોબર મિત્રો? તો ચાર એપ્રિલે તમારે ફોર્મ ભરવાનું છે, તો તૈયાર બધા ડોક્યુમેન્ટ રાખજો. આગળ જોઈએ કે ઓનલાઈન મુસદ્દા મુજબ અરજી કરેલ ન હોય, અરજીમાં દર્શાવેલ વિગતો અધૂરી કે અસંગત હોય એટલે કે ખોટી હોય, બરોબર? સામાન્ય વર્ગના ઉમેદવારે સમય મર્યાદામાં ફી ભરેલ ન હોય, આ જે જનરલ કેટેગરીના ભાઈઓએ ફી ભરવાની થશે તે સમય મર્યાદામાં ભરી દેવાની થશે, તો અરજીઓ અમાન્ય રહેશે, બરોબર ને? ભરો નહીં તો. ખાસ નોંધ જોઈએ, ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાની અટક, પોતાનું નામ તથા પિતા, પતિનું અથવા ધોરણ બાર અથવા તેને સમકક્ષ પરીક્ષાની છેલ્લી માર્કશીટમાં દર્શાવેલ હોય તે મુજબ નામ દર્શાવવાનું રહેશે અને દરે દર્શાવેલ માર્કશીટ ઓનલાઈન અરજી વખતે અપલોડ કરવાની રહેશે. તો ભાઈ, માર્કશીટમાં જે નામ હોય એ પ્રમાણે તમે ઓનલાઈન ફોર્મ ભરો તેમાં તમે નામ નાખજો અને આ માર્કશીટ તમારે ઓનલાઈન પીડીએફ સ્વરૂપે અપલોડ કરવાની છે, બરોબર છે?
બીજું, ઉમેદવાર જો ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર મતલબ કે પીએસઆઈ કેડર માટે અરજી કરવા માંગતા હોય તો તેઓએ ઓનલાઈન એપ્લિકેશનમાં પીએસઆઈ કેડર જ પસંદ કરવાનું રહેશે. ફક્ત લોકરક્ષક કેડર માટે અરજી કરવામાં ફક્ત કોન્સ્ટેબલમાં ફોર્મ ભરવું હોય તો તમારે અરજી કરતા હોય ત્યારે ફક્ત કોન્સ્ટેબલ કેડર જ તમારે સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર? તો ઓનલાઈન ઓજસમાં તમે ઓકે મારશો ને એટલે આવી રીતના પીએસઆઈનું બતાવશે, કોન્સ્ટેબલનું બતાવશે. તમારે જો પીએસઆઈમાં ભરવું હોય તો આમાં સિલેક્ટ કરવાનું, કોન્સ્ટેબલ ભરવું હોય તો આ, બરાબર છે? જો બંનેમાં જો બંનેમાં તમારે ભરવું હોય ફોર્મ તો ઓનલાઈન એપ્લિકેશનમાં બોથ, આવી રીતના બોથ એટલે કે શું કહેવાય, બોથ કરી અને પીએસઆઈ અને એલઆરડી આવી રીતના ત્રીજું ઓપ્શન હશે. તમારે એકસાથે બંનેમાં ફોર્મ ભરવું હોય તો આ સિલેક્ટ કરવાનું થશે. એકલું કોન્સ્ટેબલમાં ભરવું હોય તો આમ અને પીએસઆઈમાં ભરવું હોય તો આ, બરોબર છે? અને બંનેમાં એકસાથે ફોર્મ ભરવું હોય તો પીએસઆઈ અને એલઆરડી એકારે બંને સિલેક્ટ કરવાનું થશે, બરોબર? તો આ ધ્યાન રાખજો. હવે આગળ જોઈએ ભરતીની. તો કુલ ભરતી છે બાર હજાર ચારસો બોતેર, એમાં બાર હજાર કોન્સ્ટેબલ છે અને ચારસો બોતેર જેટલા પીએસઆઈ છે, બરાબર છે? તો તેમાં હવે કેટેગરી વાઇઝ જગ્યા જોઈએ તો બિન હથિયારી police sub inspector P S I, અનારમ પીએસઆઈની વાત કરીએ તો બિન અનામત એકસો ત્રીસ પુરુષ, ચોસઠ મહિલા, આર્થિક રીતે નબળા ઈડબ્લ્યુએસ એકત્રીસ પુરુષ છે, સોળ મહિલા છે, અનુસૂચિત જાતિ બાવીસ પુરુષ, મહિલા અગિયાર છે, અનુસૂચિત જનજાતિ પુરુષ અડતાલીસ છે, મહિલા ત્રેવીસ, ઓબીસી અથવા એસઈબીસી પુરુષ પંચ્યાસી છે, મહિલા બેતાલીસ છે અને કુલ ત્રણસો સોળ અનારમ પીએસઆઈ પુરુષ છે અને મહિલા પીએસઆઈ છે એકસો છપ્પન, બરાબર છે? બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તો એક હજાર આઠસો પંચાવન, બિન અનામત એકસો એક હજાર આઠસો પંચાવન છે, એમાં મહિલા નવસો તેર છે, બરાબર છે? આ ઈડબ્લ્યુએસ છે. તો આવી રીતે તમે જોઈ લેજો ભાઈ, આપણે થોડો મોટો વીડિયો થાય એટલા માટે આપણે જોતા નથી, તમે જરીક આંકડા જોઈ લેજો, બરાબર છે? અનુસૂચિત અનુસૂચિત જાતિ છે, બરાબર છે, મહિલા અને પુરુષ એ રીતના અનુસૂચિત જનજાતિ છે, આ ઓબીસી છે બંને અગિયારસો ઓગણચાલીસ અને પાંચસો એકસઠ, બરાબર? તો આવી રીતના કાસ્ટ કેટેગરી વાઇઝ જગ્યાઓ આપેલી છે, બરાબર? તો જરીક જોઈ લેજો. કુલ બાર હજાર ચારસો બોતેર જેટલી જગ્યા છે, બરાબર છે? બાર હજાર ચારસો બોતેર. તો આ આમાં તમે મેરિટ પ્રમાણે હોય છે, તો તમારું સારું મેરિટ હોય, બરાબર, જનરલની સાથે, તો તમને પહેલાં આ જનરલ જનરલની જગ્યા હોય એમાં તમને પહેલાં લાભ મળે, પછી તમારી કેટેગરીમાં મળે, બરાબર? એ તમને આગળ વિડીયોમાં હું જણાવી દઈશ, બરાબર? હવે આગળ જોઈએ કે સીધી ભરતીથી પસંદ થયા થનાર તમામ ઉમેદવારોની નિમણૂક પ્રવર્તમાન નિયમો, પરીક્ષા નિયમો તથા નીતિ વિષયક નિયમોને અનુલક્ષીને કરવામાં આવશે અને તે તમામ જોગવાઈઓ ઉમેદવારને બંધન કરતા રહેશે. હા, એ તો અમને બંધન કરતા છે, તમે પાસ કરો તો ક્યાં વાંધો છે. હાલો, હવે જોઈએ કે વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, અનામતને લગતા પ્રમાણપત્રો, આ બધું લખતા જજો. એનસીસી સર્ટિફિકેટ, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, અગાઉ રક્ષા શક્તિ યુનિવર્સિટી, આમે આગળના નોટિફિકેશનમાં સમજાવ્યું છે, બરાબર. આ છે N F S U, National Forensic Science University, અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતું પ્રમાણપત્ર, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવાનું પ્રમાણપત્ર, સીધી ભરતી થવા માટેના વધારાની તમામ લાયકાત અને તમામ પ્રકારના પ્રમાણપત્ર અરજી કરવાની છેલ્લી તારીખ સુધી ઇસ્યુ થયેલા હોવા જોઈએ. ભાઈ, મેં કાલે કે પરમ દિવસે જે વીડિયો મૂક્યો સેમ એવું છે, જોઈ લેજો, બરાબર છે. આપણે કંઈ ખોટું એ વિડીયોમાં લખ્યું નથી. એમાં મેં તમને રક્ષા શક્તિ, એનસીસીસી સર્ટિફિકેટનું કીધું છે, પછી રમતગમતનું કીધું છે, પછી રમતગમતના નામ કીધા છે, વિધવાના કીધા છે પાંચ ટકા માર્ક. આ છે આ જે નેશનલના માર્ક મળશે સ્પોર્ટના, એ બધા જે આમાં નવી નોટિફિકેશનમાં આવી ગયું છે, જરીક જોઈ લેજો, બરાબર છે. કોઈ અનામત જાતિનો લાભ લેનાર ઉમેદવારની પાસે અરજી કરવાની છેલ્લી તારીખ ઇસ્યુ થયેલ હોય તેવા જે જાતિના પ્રમાણપત્રો હોવા જરૂરી છે, બરાબર છે. પ્રમાણપત્ર નહીં ધરાવ ઉમેદવારને અનામતના લાભ મળવાપાત્ર નથી. તો કોઈ બી અનામત જાતિ જેને કોઈ અનામતનો લાભ લેવો હોય તો તેને પોતાની કેટેગરીના પ્રમાણપત્રો હોવા જરૂરી છે, બરાબર. તો બધા કઢાવી લેજો. વયમર્યાદાની વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈ માટે લઘુત્તમ એકવીસ વર્ષ જોશે, વધારેમાં વધારે પાંત્રીસ વર્ષ જોશે. જો આ તારીખ લખી છે, ખાસ જોજો, ત્રીસ ચાર ઓગણીસો નેવ્યાસીથી ત્રીસ ચાર બે હજાર ત્રણ સુધીમાં જન્મેલા ઉમેદવારો આમાં અરજી કરી શકશે. ત્રીસ એપ્રિલ ઓગણીસો નેવ્યાસીથી ત્રીસ એપ્રિલ બે હજાર ત્રણ સુધીના ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકશે પીએસઆઈમાં, ઓકે. ઉમેદવાર ભારતમાં, એ તો ભારતમાં જ જન્મો, બરોબર છે. રાજ્ય અધિનિયમથી અથવા આ વાંચી લેજો, બરોબર છે. શૈક્ષણિક સંસ્થામાંથી, આ શૈક્ષણિક લાયકાત છે કે શૈક્ષણિક કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા યુનિવર્સિટીમાંથી, કંઈ ગયું બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી સ્નાતક, મતલબ કે ગ્રેજ્યુએટ હોવો જોઈએ, ઓકે, ગ્રેજ્યુએટ હોવો જોઈએ, કોલેજ પાસ, ઓકે, અથવા સરકાર માન્ય કરેલ તેની સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ. આ પીએસઆઈ છે. હવે આ છે કોન્સ્ટેબલ, બરાબર, કોન્સ્ટેબલ તો એમાં બિન હથિયારી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ, બરાબર. તો એમાં છે અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ, ત્રીસ ચાર ત્રીસ એપ્રિલ ઓગણીસો ને એકાણુંથી ત્રીસ એપ્રિલ બે હજાર છ સુધીના જે જન્મેલા વિદ્યાર્થી મિત્રો, ઉમેદવાર મિત્રો આમાં ફોર્મ ભરી શકશે. ત્રીસ એપ્રિલ ઓગણીસો એકાણુંથી ત્રીસ એપ્રિલ બે હજાર છ સુધીના અઢારથી તેત્રીસ વર્ષના ભરી શકશે, ઓકે.
શૈક્ષણિક લાયકાત છે તો કે બાર પાસ, બરાબર છે. Arts, commerce, science, diploma, I T I જેમાં ભણેલા હોય એમાં ગમે યુનિવર્સિટીમાં ભણેલા બાર પાસ સમકક્ષ પરીક્ષાનું પ્રમાણપત્ર હોય તો પ્રમાણપત્ર, રિઝલ્ટ હોય તો રિઝલ્ટ, બે ટ્રાય હોય, ત્રણ ટ્રાય હોય, રિઝલ્ટ જોશે ખાલી, ટકા ગમે એટલા હોય હાલશે, બરાબર. હવે આમાં છૂટછાટ કેટલી ઉંમરમાં મળશે એનું, બરાબર છે. પીએસઆઈ અને લોકરક્ષકમાં, બરાબર, અનુસૂચિત જાતિ એટલે કે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વર્ગના ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં પાંચ વર્ષની છૂટ મળશે. મેં આગળના વિડીયોમાં કીધું હતું, પાંચ વર્ષની છૂટછાટ ભાઈઓને મળશે. તમામ મહિલા ઉમેદવારને ઉપલી મર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ મળશે અને અનામત કક્ષાના મહિલા ઉમેદવાર હોય એને દસ વર્ષની છૂટછાટ મળશે, બરાબર છે. હવે એક્સ સર્વિસમેન છે તેનું આ દરેક જોઈ લેજો, બરાબર છે. ત્રણ જે માજી સૈનિક છે એના માટે છે આ એક્સમેન, બરાબર છે. હવે આગળ વાત કરીએ કોમ્પ્યુટર જ્ઞાન. હાલ આની જરૂર નથી ભાઈ ટ્રિપલ સીની, બરાબર છે. પાંચ વર્ષની અંદર તમે જમા કરાવી શકો પ્રમોશન માટે, ઓકે. તો હાલ કાંઈ હોય નહીં તો હાલશે. દસમા ધોરણમાં હોય તો ઠીક છે, બારમામાં હોય તો ઠીક છે અને ના હોય તોય પણ હાલશે, ઓકે. એટલે આના વિશે કોઈ મેસેજ કરતા નહીં. અત્યારે પ્રમા તમે જે ફોર્મ ભરો એમાં તમારે ટીક કરી દેવાનું છે. હિન્દી વિષય તો કે યસ, ગુજરાતી તો કે યસ, ઇંગ્લિશ તો કે યસ, કોમ્પ્યુટર તો કે યસ, બરાબર છે. હવે આગળ વાત કરીએ, આ બધું તો આપણે ઓલા નોટિફિકેશન જોયું છે. શારીરિક ધોરણો પુરુષ માટે ફટાફટ હવે આપણે આગળ લઈએ, બરાબર છે. એસટી કેટેગરીના ભાઈ હોય તો એકસો બાસઠ જોશે, ઓગણએંસી છે છાતી બધાને સરખી જ જોશે, બરાબર. છાતી છે એ બધાને સેમ જોશે. હવે આ છે ઓબીસી, જનરલ, એસસી, ઈડબ્લ્યુએસ બધા માટે એકસો પાસઠ સેન્ટીમીટર હાઇટ જોશે ભાઈઓને. આ ભાઈઓ છે, બરાબર છે. આ તો સેમ જ છે, પાંચ સેમી ફુલાવાની છે છાતી, બરાબર છે. આ બહેનો માટે છે, બહેનોને જે એસટી કેટેગરીના બહેન હોય એને એકસો પંચ એકસો પચાસ હાઇટ જોશે અને બાકી બધી બહેનોને એકસો પંચાવન જોશે, બરાબર છે. પહેલાં અહીંયા એકસો છપ્પન માગતા પીએસઆઈમાં બહેનોને ને એકસો અઠ્ઠાવન માગતા, જે હાઇટ ઓછી કરી નાખી છે અને એકસો પચાસ પંચાવન કોન્સ્ટેબલમાં ને પીએસઆઈમાં બંનેમાં હાઇટ સેમ કરી નાખી છે, બરાબર છે. એ આપણે કાલે મૂકી દીધું છે. હવે આ મેડિકલ, તો આ મેડિકલ તમે તમે ભાઈ પરીક્ષા આપો, પાસ થઈ જાઓ, મેરિટમાં આવી જાઓ, પછી તમને જિલ્લા ફાળવણી કરી દે. જિલ્લા ફાળવણી કરે, જે જિલ્લો મળે તે જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં તમારું મેડિકલ હોય પાસ થયા પછી. તો એની અંદર આ બધા જે અંગ તમારા શારીરિક ખામી હોય તો તમને મતલબ ચેક કરવા આવે છે. આમાં આમાં કંઈ કંઈ નોર્મલ હોય છે, બરાબર. મેડિકલ સાવ નોર્મલ હોય છે, એટલે આમાં કંઈ ડરવાની જરૂર નથી, ઓકે.
આ નોકની છે, ફૂલેલી છાતી છે, ત્રાસી આંખ, સપાટ પગ, હરામ આવું કંઈ ચેક કર્યું હોય તો. ઓકે, સાવ નોર્મલ પોલીસનું મેડિકલ હોય છે, એટલે ડરવાની જરૂર નથી, તમે મહેનત કરજો. ફૂલેલો અંગૂઠો છે, અસ્થિભંગ છે, સડેલા દાંત છે, છે ચામડીના રોગ છે, રંગ અંધત્વ. જો આ એક થોડુંક હાર્ડ હોય છે, ઓકે. એટલે જો આમાં શું કે મુદ્દા નંબર દસ, જેલ સિપાઈ મહિલા પુરુષને લાગુ પડતા નથી. તો મતલબ કે આ જે દસ નંબરનું છે રંગ અંધત્વ, કલર બ્લાઇન્ડનેસ, બરોબર છે, તે જેલ સિપાઈમાં જે ભાઈઓ ફોર્મ ભરશે એ લોકોની આ ટેસ્ટ કરવામાં નહીં આવે. બાકી બધાને પીએસઆઈ છે, કોન્સ્ટેબલ, બધાને આ ચેક કરવામાં આવશે, બરોબર. એ થોડુંક હાર્ડ હોય છે આંખના નંબરને, બરોબર, બાકી બધું નોર્મલ હોય છે. હવે આગળ વાત કરીએ, વિડીયો પર બન્યા રહેજો, ધીમે ધીમે આગળ વધીએ. શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટરની જાણકારી, ઉંમર, જાતિ, category, general, S C, S T, E W S, માજી સૈનિક, S E B C, non creamy layer certificate, E W S પ્રમાણપત્ર પ્રમાણપત્ર, એનસીસી સર્ટિફિકેટ, રાષ્ટ્રીય રક્ષા university, national forensic science university, રમતગમત, એટલું બધી હું આપ્યું આ ભરી ભરીને. આ મતલબ આ તમારે છે ને બધા ઓરિજિનલ અને બે બે ઝેરોક્સ રાખવાનું થશે અને ઓનલાઈન ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે બધું દર્શાવવાનું રહેશે, બસ એવું છે, બીજું કાંઈ નથી, બરાબર. બીજું તો આમાં કાંઈ જોવા જેવું તો શું છે? અરજીપત્રક, ઓકે, પરીક્ષા ફી. તો પરીક્ષા ફીમાં મિત્રો કેવું છે, બરાબર, કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ નીચે જણાવ્યા એકલા જે જનરલ કેટેગરીમાં આવે છે તે મિત્રો માટે છે. પીએસઆઈ હોય તો એને સો, એકલા પીએસઆઈમાં ફોર્મ ભરવું હોય તો સો રૂપિયા ફી છે, કોન્સ્ટેબલમાં ભરવું હોય તો સો રૂપિયા છે, અને બંનેમાં એકસાથે ભરવું હોય તો બસો રૂપિયા કરે તમારે ચલણ ભરવાનું થશે. ઓકે, જે માજી સૈનિક છે, એક્સમેન, એને ફી ભરવાની નથી જનરલ કેટેગરીના ભાઈને, બરાબર છે. બાકી કોઈને નથી, બધાને ફ્રી છે, બરાબર. આ તમારે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા હોય એના માટેનું છે, બરાબર, જોઈ લેજો. ફી ફક્ત ઓનલાઈન ભરવાની રહેશે, કંઈ ડ્રાફ્ટ કે આ તે કે બેંકમાં જઈને ભરવાનું નથી. ઓનલાઈન ગૂગલ પે, ફોનપે, મજા આવે એમાંથી ફોન ફી ભરી દેજો, બરાબર છે. Okay, online fee online fee ભરવાની છેલ્લી તારીખ સાત પાંચ બે હજાર છવ્વીસ છે, આ ખાસ જોજો, એટલે વહેલાં જ ભરી જ દેજો, બરાબર છે. પછી કોઈ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં.
ઓકે, પીએસઆઈમાં કેમ છે? તો કે ભાઈ, પેલું સ્ટેજ રહેશે ગ્રાઉન્ડ અને પછી રહેશે મેન્સ એક્ઝામ, બરાબર? કોન્સ્ટેબલમાં પણ એમ જ છે, પેલું હશે ગ્રાઉન્ડ અને પછી બસો માર્કનું પેપર, બરાબર? આ ત્રણસો માર્ક. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અને કોન્સ્ટેબલની પરીક્ષાની જણાવ્યા મુજબ શારીરિક કસોટીના ધોરણો એક સરખા જ રાખવામાં આવેલ છે, જેથી ઉમેદવારોએ બંને માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક માટે તરીકે અરજી કરેલ છે અને જો બંને ભરતી માટે લાયક હોય તો તેઓ એક જ વાર. ઓકે, જો ભાઈ, જેણે પીએસઆઈ, મતલબ કે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં એક સાથે ફોર્મ ભર્યું છે, ઓકે, અને તે પીએસઆઈ બનવાને લાયક હશે અથવા કોન્સ્ટેબલને લાયક છે, ફોર્મ ભર્યું હોય અને લાયક હશે, તો એક સાથે બેયનું ગ્રાઉન્ડ લેવાશે. પાંચ કિમી ભાઈઓને, સોળસો બહેનોને, બરોબર છે? એકવાર એક એકવાર ગ્રાઉન્ડ લેવાશે, પછી વારે વારે અલગ અલગ નહીં લેવાય, બરોબર છે? પછી એકલું કોન્સ્ટેબલનું જેને ભર્યું છે એને અલગથી, મતલબ કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ, પીએસઆઈ કોન્સ્ટેબલ બંનેમાં ભેગું જેને ભર્યું છે એને એક સાથે એક ગ્રાઉન્ડ, બરોબર? કોઈ પણ કારણોસર એક જ ઉમેદવારને શારીરિક કસોટી માટે એક કરતાં વધુ પ્રવેશ પત્ર મળેલ હોય તો જે પ્રવેશપત્રમાં શારીરિક કસોટીની તારીખ પહેલાં આવતી હોય તેવા એક જ પ્રવેશપત્ર ઉપર શારીરિક કસોટી આપવાની રહેશે. એક કરતાં વધારે શારીરિક કસોટી આપનારની ઉમેદવારી રદ કરવામાં આવશે. એટલે આ ખાસ ધ્યાન રાખજો, બરાબર? ખોટું બધું કંઈ ડોક્યુમેન્ટ ઊભા કરતા નહીં. ઓકે, આ તો બધું આપણે જોયું છે, ખોટું આમાં ટાઈમ વેસ્ટ નથી કરવો, બરાબર છે? ગ્રાઉન્ડ ભાઈઓને પાંચ કિમી પચીસ મિનિટમાં, બરાબર છે? મહિલાને સોળસો સાડા નવ મિનિટ, એક્સમેનને ચોવીસો મીટર છે સાડા બાર મિનિટમાં, બરાબર છે? આમાં કંઈ નવું તો છે ને, આપણે જે પેલી પીડીએફમાં કીધું એ પ્રમાણે જ છે બધું. હવે ત્યારબાદ વાત કરીએ પીએસઆઈની, તો શારીરિક ક્ષમતા કસોટી, શારીરિક માપદંડ કસોટી, મતલબ ગ્રાઉન્ડ પાંચ કિમી અને સોળસો બહેનોને, ત્યારબાદ હાઇટ ભાઈઓને, છાતી બહેનોની હાઇટ, આ બધું કમ્પ્લીટ થઈ જાય એટલે ડાયરેક્ટ લેખિત એક્ઝામ, બરાબર? તો લેખિત એક્ઝામનો તમને સિલેબસ ખબર જ છે, આપણે બહુ ફરે જ છે સોશિયલ મીડિયામાં, બરાબર છે? તો કંઈ ભાઈ એમાં કંઈ બસો માર્કનું જે ગણિત રિઝનિંગ છે, સોરી, પેલું પેપ આ છે ને, કેનું છે, એક મિનિટ હો, ત્રણસો માર્ક છે, બરાબર છે? હા, ઓકે. તો સો માર્કનું આપણે ગુજરાતી અને ઇંગ્લિશ લખવાનું છે અને આ બસો માર્કમાં ગણિત રિઝનિંગ બંધારણને એ સિલેબસ તમે જોયેલો છે, બરાબર છે? એટલે આ ત્રણસો માર્ક પીએસઆઈના છે અને એની અંદર પણ પચાસ માર્ક રિઝનિંગ, પચાસ માર્ક ગણિત, બરાબર છે? એમાં આ સો માર્ક, આ સો માર્ક છે, સો એમસીક્યુ છે, ચાલીસ ટકા મિનિમમ માર્ક લેવાના થશે, નેગેટિવ માર્ક ઝીરો પચીસ છે. એ બી સી ડી ઈ એવી રીતના પાંચ ઓપ્શન હશે. તમારે ચારમાંથી કંઈ ટીક ન કરવું હોય તો ઈ ઈ ટીક કરવાનો, નકર તમારો ઝીરો પોઈન્ટ પચીસ માર્ક કપાશે, બરાબર છે? પાર્ટ બીની અંદર એ સેમ છે, સો પ્રશ્ન સો માર્ક, બરોબર? ચાલીસ ટકા ફરજિયાત માર્ક લાવવાના, ન આવડતો હોય તો ઈ ટીક કરી દેવાનો. ઓકે, આ બધો સિલેબસ છે, જરીક જોઈ લેજો. હવે આગળ વાત કરીએ ગુજરાતી અને ઇંગ્લિશ, બરોબર છે? તો એની અંદર પણ ગુજરાતીમાં સિત્તેર માર્ક છે અને ઇંગ્લિશમાં ત્રીસ માર્ક છે, એમ કુલ સો માર્કનું છે, બરોબર છે? લખા લખવાનું છે, આ છે લેખિત છે. ઓકે, તો એ પણ તમે જોઈ લેજો, આપણે એ કીધેલું જ છે, બરોબર? બાકી બધી તો કંઈ અહીંયા છે. ઓકે, એનસીસી સર્ટિફિકેટ ધરાવનાર ઉમેદવારને બે માર્ક, બે માર્ક એટલે બે ત્રણ લાખની આગળ આગળ થઈ જાય, બરોબર ભાઈ? એનસીસીમાં સી સર્ટિફિકેટ હશે એને બે માર્ક મળવાપાત્ર છે. ઓકે, રાષ્ટ્રીય રક્ષા university, national forensic science university, એમાં જો એક વર્ષ હશે તો પાંચ માર્ક, બે વર્ષ હશે તો નવ માર્ક, ત્રણ વર્ષ હશે તો બાર માર્ક અને ચાર વર્ષ હશે તો પંદર માર્ક, ઝાઝા માર્ક કહેવાય, બરોબર? તો જે લોકોએ આ કરેલો હોય તેને ઘણો ફાયદો થશે. ઓકે ઓકે કઈ કઈ ગેમ્સમાં માર્ક મળશે એ આમાં કાલે આપણે કીધું એ પ્રમાણે એથ્લેટિક્સ, બરોબર? ટ્રેક એન્ડ ફિલ્ડ રમતો સહિત badminton, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, tennis, weight weight lifting, wrestling, boxing, cycling, gymnastic, judo, rifle shooting, kabaddi, kho kho, તીરંદાજી, ઘોડેસવારી, ગોળાફેંક, નૌકા સ્પર્ધા, શતરંજ, હેન્ડબોલની રમતો, રમતો કૂદ, ખેલકૂદમાં આંતર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય, ઓકે, નેશનલ અને ઇન્ટરનેશનલ અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે મુખ્ય પરીક્ષાના પેપર એક, પેપર બેમાં મેળવેલા કુલ ગુણના પાંચ ટકા, ઓકે, પાંચ ટકા ગુણ તમને આપવામાં આવશે. મતલબ તમે વીસ માર્ક લાવો પાર્ટ એમાં તો તમને વધારાનો એક માર્ક મળે, ચાલીસ લાવો તો બે મળે. ઓકે, એટલે આ સારું કહેવાય. હું થાકી ગયો આ પીડીએફ જોઈને હવે. ઓકે, મેરિટ કઈ રીતના બનશે? તો કે મુખ્ય પરીક્ષાના પેપર એક, પેપર બેના મેળવેલા ગુણ, સી સર્ટિફિકેટ, એનસીસી સર્ટિફિકેટના ગુણ, રક્ષા શક્તિ, નેશનલ ફોરેન્સિક સાયન્સના માર્ક, પછી રમતગમત જે સ્પોર્ટના માર્ક છે એના, વિધવા મહિલાને મળવા મળવાપાત્ર ગુણ હોય તે, આ બધાના આધારે મેરિટ બનશે, બરોબર? સરવા સરવાળો કરીને. અને બે ગણા ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવવામાં આવશે. ભાઈ, જગ્યાના બાર હજાર ભરતી છે તો એના બે કેટેગરી વાઇઝ, બરોબર છે, બે ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ઓકે, એમાંથી જેના ડોક્યુમેન્ટ ઓકે છે તે લોકોને એક ગણાને ફાઇનલ પસંદગીમાં નામ આવશે. ઓકે, ઓકે, ઓગણપચાસ હજાર છસો પીએસઆઈનો પગાર રહેશે એમ કહે છે, બરાબર છે? પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે. હા, બ એટલો તમારે ઘણો છે ભાઈ, પીએસઆઈમાં વધારે નથી જોતા અમારે, એટલે ઓગણપચાસ તો બસ કહેવાય યાર. કોન્સ્ટેબલનો પગાર હું કહી દઉં, આમાં કંઈ લેખો નથી લાગતો કે અથવા નીચે હશે, બરાબર છે? ઓગણત્રીસ આઠસો ઓગણ પીએસઆઈ, સોરી, ટ્રેનિંગ દરમિયાન ઓગણત્રીસ આઠસો કોન્સ્ટેબલ, ઓકે, કોન્સ્ટેબલનો ઓગણત્રીસ આઠસો ટ્રેનિંગ દરમિયાન, પ્લસ રજા પગાર પિસ્તાલીસો પાંચ હજાર, પ્લસ ટીએ ડીએ બનતું હોય એ, એટલે તમારો પગાર પાંત્રીસ હજાર પ્લસ થઈ જાય છે, બરાબર? કોન્સ્ટેબલ. ઓકે, બીજું તો કંઈ નથી. એટલે ક્યારે પૂરી થશે આ? હવે આ છે કોન્સ્ટેબલની. ઓકે, કોન્સ્ટેબલ માટે પાર્ટ એ, પાર્ટ બી, બસો માર્ક, ત્રણ કલાક, બરાબર, એકસો એંસી મિનિટ. એની અંદર પાર્ટ વન છે, જોઈ લેજો, એંસી માર્ક, એંસી માર્ક છે. પાર્ટ એ, પાર્ટ બી એકસો વીસ, એટલે કુલ બસો માર્કનું પેપર છે. એમાં ચાલીસ ટકા માર્ક લાવવા ફરજિયાત છે. ઓકે, એટલે જરીક જોઈ લેજો કોન્સ્ટેબલ મિત્રો. ન આવડે એમાં ઈ ટીક કરી દેવાનો છે. આમાં પેલું જે આપણે માર્ક જોયા વધારાના ને એ બધું કોન્સ્ટેબલના હતા, આ સોરી પીએસઆઈના હતા, બરાબર છે? આ કોન્સ્ટેબલના છે કે જે લોકો કોન્સ્ટેબલની અંદર એનસીસી સી સર્ટિફિકેટ આપશે એને બે માર્ક મળશે. અને આ જે એનએફએસયુ અને રક્ષા શક્તિ યુનિવર્સિટી છે એને એક વર્ષ હશે તો ત્રણ ગુણ, બે વર્ષ હશે તો પાંચ ગુણ, ત્રણ વર્ષ હશે તો આઠ ગુણ અને ચાર અથવા ચારથી વધારે તો દસ ગુણ. પહેલાં પીએસઆઈની અંદર વધારે માર્ક હતા, જોયું તમે? આ ચાર વર્ષ હતા એમાં પંદર માર્ક હતા અને કોન્સ્ટેબલમાં દસ માર્ક છે, બરાબર છે? આ જરીક જોઈ લેજો. એનસીસીમાં બે માર્ક જ છે, પીએસઆઈમાં બે માર્ક મળશે, કોન્સ્ટેબલમાં બે માર્ક મળશે, બરાબર? પહેલાં છે ને પાંચ માર્ક મળતા પીએસઆઈમાં એનસીસી સી સર્ટિફિકેટના, અત્યારે બે બે મળશે બે બેમાં. રમતો બેમાં સેમ છે, બેડમિન્ટન, બાસ્કેટબોલ, ક્રિકેટ, બરાબર છે? આ થોડો ટાઈમ નથી બગાડવો, જોઈ લેજો. આમાં પણ સેમ એવું જ રહેશે, બરાબર છે? બસો માર્કનો પેપર, એનસીસી સી સર્ટિફિકેટ, રક્ષા શક્તિ, એનએફએસયુ અને વિધવા મહિલા અને રમતગમતના માર્કના આધારે મેરિટ બનશે, બરાબર છે? બે ગણા ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણીમાં બોલાવવામાં આવશે. ઓકે, તો આપણે ભાઈ ફોર્મ ડોક્યુમેન્ટ જમા કરવા જઈએ ત્યાં તમને મેરિટ પ્રમાણે આવી રીતના લખાવશે. સૌથી પહેલાં બિન હથિયારી લખાવશે, પછી હથિયારી લખાવશે, પછી જેલ સિપાહી લખાવશે, પછી એસઆરપીએફ લખાવશે. આપણે એ રીતના લખાઈ નાખવાનું છે. સારા માર્ક હશે તો તમને બિન હથિયારી મળશે, એનાથી ઓછા માર્ક હશે તો હથિયારી મળશે, એનાથી જેલ સિપાહીને એસઆરપીએફ, આવી રીતના તમને તમારી પોસ્ટ મળશે તમને, બરાબર છે?
હવે પૂરી થઈ. હા, ઓકે. ચાલો મિત્રો, હવે વીડિયો બહુ મોટો થઈ ગયો છે, બરાબર છે? જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, બરાબર? ટાઈમ કાઢીને તમારા માટે વીડિયો બનાવ્યો છે, ઓકે? અને નવા હોય તો MISSION GUJARAT POLICE ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? MISSION GUJARAT POLICE ઇન્સ્ટાગ્રામની અંદર પચાસ કે કમ્પ્લીટ થઈ ગયા છે. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ઓકે, ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, મિત્રોને ખાસ શેર કરજો, બરોબર છે? અને કોઈ પણને કંઈ કામ હોય તો હું તમને નંબર આપું છું, વોટ્સઅપ નંબર, તે નંબર પર તમે મેસેજ કરી દેજો, સિત્તેર ચાર પાંસઠ છ્યાસી છ ચોર્યાસી, બરાબર? નોટ કરી લેજો. ઓકે, ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.